લારીઓ ને લારી પોરબંદિર નહીં રેવા દઉં નહીં નહીં દઉં મારી બદલી નાગાલેન્ડ થાય કે મણિપુર થાય ના કરતા મારું ઘર છે નાગાલેન્ડ કરજો અને મણિપુર કરજો સ્થિતિ નથી સારી હા મને ત્યાં રાખજો બાકી તમારી લારી તમારી દુકાન ભગવાન બાલાજી સામે છે ને આજે હમણાં મારું કામ પૂરું કરી બાર વાગે ધોકો લઈને આવું જ છું હટાઈસ હટાઈસ ને હટાઈસ બોલો લાલી ફ્રૂટ ચપ્પલ ની કે ગમે તે હશે રોડ ઉપર ઊભો રહેતો હશે ટ્રાફિક ને તકલીફ પડતી હશે એના કેબિન ચાર્જ હશે